ના રોજ સરદાર પટેલ સાહેબની જન્મજયંતિ છે, ત્યારે કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાવાની છે. પીએમ મોદીજી પણ અહીંયા આવવાના છે, ત્યારે તાબડતોડ વહીવટી તંત્ર દ્વારા અને એસઓયુ સત્તામંડળ દ્વારા નવા નવા પ્રોજેક્ટો બનાવવામાં આવે છે. એમાં નર્મદા ઘાટના નવીનીકરણ માટેનો જે સંરક્ષણ દિવાલ બનાવી રહ્યા હતા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે એ ધરાશયી થતા ત્યાં ત્રણ જેટલા કામદારોનું દુઃખદ મૃત્યુ નીપજ્યું છે. ત્યારે અમે તમામ લોકો અહીં ભેગા થઈને એમના પરિવારને એ એસઓયુ સત્તામંડળ અને એ એજન્સી દ્વારા એમના પરિવારમાંથી એક સભ્યને સરદાર સરોવર નિગમમાં નોકરી, કાયમી નોકરી મળે અને એમના પરિવારને એક એક કરોડનું વળતર મળે એવી અમે માંગણી કરી હતી. પણ એજન્સી અને એસઓયુ સત્તામંડળ દ્વારા એમના પરિવારને હાલના તબક્કે પચાસ પચાસ લાખની આર્થિક સહાયની એમણે બાહેધરી આપી છે અને આવનારા દિવસોમાં સરદાર સરોવર નિગમમાં પરિવારમાંથી એક એક સદસ્યને નોકરી આપવાની એમણે બાહેધરી અમને આપી છે.
પ્લીઝ બધા વીડિયો મૂકી દો પ્લીઝ.